નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણી વિડીયોમાં જે છે LLB admission રિગાર્ડિંગમાં મોટા સમાચાર આવી રહ્યા છે. LLBનું એડમિશન 2025-26 માટે જે છે રજિસ્ટ્રેશન પ્રોસેસ GCASની અંદર જે છે ચાલુ થઈ ગઈ છે. તો આજે આપણે વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે તમારે ક્યાં સુધી એડમિશન પ્રોસેસ પૂર્ણ કરી દેવાની રહેશે, રજિસ્ટ્રેશન ક્યાં સુધી પૂરું કરી દેવાનું રહેશે, કેટલા રાઉન્ડ આની અંદર રહેવાના છે અને આની અંદર એક ખાસ નોંધ આપવામાં આવેલી છે, એના વિશે પણ સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બને રહો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી Telegram Channel Link ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવી તમામ માહિતી જે છે એ સૌથી પહેલાં અને સચોટ રીતે જે છે એ તમને પ્રોવાઈડ કરી દેવામાં આવે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો GCAS દ્વારા જે છે એ પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટેના LLB પ્રોગ્રામમાં પ્રવેશ માટેનું શેડ્યુલ જે છે બહાર પાડી દેવામાં આવ્યું છે. અહીં એમને સ્ટેપ બાય સ્ટેપ ઇન્ફોર્મેશન આપેલી છે, સાથે સાથે એમની જે બધી જ યુનિવર્સિટીઓ છે એના પણ નામ જે છે એ આપી દેવામાં આવ્યા છે. ત્યારબાદ પ્રવેશ તબક્કો અહીંયા એમને આપી દીધેલો છે. રજિસ્ટ્રેશન રાઉન્ડની અંદર જે વિદ્યાર્થી મિત્રોને રજિસ્ટ્રેશન કરવાનું હોય LLB માટે, એમને આ માટે જે છે 5 દિવસ પ્રોવાઈડ કરવામાં આવે છે, 1 તારીખથી લઈ અને 5 તારીખ સુધી. તો આ 5 દિવસની અંદર જે છે તમારી રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરી દેવાની રહે છે. આની રજિસ્ટ્રેશન પ્રક્રિયા એકદમ ઇઝી છે. આની અંદર તમને 10થી 20 મિનિટનો ટાઈમ જે છે રજિસ્ટ્રેશન માટે લાગી શકે છે, પરંતુ આની અંદર 5 દિવસ આપવામાં આવે છે. જો અમુક વિદ્યાર્થી મિત્રોને રહી ગયું હોય તો એ ચોક્કસથી આ 5 દિવસની અંદર રજિસ્ટ્રેશન કરી લે અને એમને જે છે એડમિશન મળી જાય. તો એ એડમિશન માટે તમારે શું શું રજિસ્ટ્રેશન કરવાનું રહે છે? તો સૌથી પહેલાં તમારે વેબસાઇટ ઉપર જઈ Quick Registration કરવાનું રહે છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન ફી, તમારે પહેલાં Quick Registration કર્યા બાદ તમારે એ લોગિન કરવાનું રહેશે, આઈડી અને પાસવર્ડ જે તમારા મેલ આઈડી ઉપર આવી જશે એના દ્વારા. ત્યારબાદ જે છે તમારે રજિસ્ટ્રેશન ફી, ત્યાં 300 રૂપિયા ફી ભરવાની રહે છે. ત્યાં મેલી 6 ખાના આપેલા હોય છે, 6 ખાનાની અંદર પહેલાં રેડ ટીક હશે અને જેવું તમે ફોર્મ ફિલ કરતા જશો એમ એ બધા જ બોક્સ જે છે એ રેડમાંથી જે છે ગ્રીન થઈ જશે. ત્યારબાદ જે છે ફી ભર્યા બાદ પ્રોફાઇલ અને શૈક્ષણિક માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની પસંદગી કરવી, મીન્સ ચોઇસ ફિલિંગ કરવાની રહે છે. ચોઇસ ફિલિંગનો મતલબ એવો થાય છે કે તમારે કઈ કઈ કોલેજની અંદર એડમિશન લેવું છે એ કોલેજ તમારે જે છે એની અંદર સિલેક્ટ કરવાની રહે છે. તો ચોઇસ ફિલિંગની અંદર જે વિદ્યાર્થી મિત્રોને ઓછા પર્સન્ટેજ છે અથવા જે વિદ્યાર્થી મિત્રોને ઝડપી એડમિશન લેવું છે એમને વધારેમાં વધારે જે છે એ ચોઇસ ફિલિંગ કરવાની રહે છે. તમે અંદર 1થી લઈ 10 જેટલી કોલેજ જે સિલેક્ટ કરવી હોય એ બધી જ કોલેજ જે છે સિલેક્ટ કરી શકો છો. અને ચોઇસની અંદર ફર્સ્ટની અંદર તમારી જે ફર્સ્ટ ચોઇસ હોય કોલેજની એ રાખવાની રહે છે, સેકન્ડની અંદર સેકન્ડની રાખવાની રહે છે, થર્ડની અંદર થર્ડ. જે પ્રમાણે કટ ઓફ હશે એ પ્રમાણે તમને જે છે બધી કોલેજીસ દ્વારા રાઉન્ડ પ્રમાણે જે છે એ ઓફર કરી દેવામાં આવશે. ત્યારબાદની પ્રોસેસ શું રહેશે એની પણ ચર્ચા કરવાના છીએ અને જ્યારે પણ આનું એડમિશન માટેનું ઓફર આવી જશે ત્યારે શું પ્રોસેસ કરવાની રહેશે એનો પણ વીડિયો, જ્યારે એનું ઓફર લેટર તમને આપવામાં આવશે ત્યારે પણ એનો વીડિયો બનાવીશું. તો ચોક્કસથી એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો.
ઓનલાઈન અરજી ચેક કરી GCAS પોર્ટલ ઉપર સબમિટ કરવાની રહે છે. તો આ પ્રોસેસ તમારે 1 તારીખથી 5 તારીખની અંદર આ બધી જ પ્રોસેસ પૂર્ણ કરી દેવાની રહે છે. ત્યારબાદ જે છે કે વેરિફિકેશન રાઉન્ડ રજિસ્ટ્રેશન રાઉન્ડને સમાંતર જે છે એ રહેવાનો છે. રજિસ્ટ્રેશન રાઉન્ડ જે છે 5 તારીખે પૂરો થાય છે, પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે 7 તારીખ સુધી તમને જે છે સમયગાળો આપવામાં આવ્યો છે. જે વિદ્યાર્થી મિત્રોને ડોક્યુમેન્ટની અંદર જે છે એ રેડ ટીક રહી ગયું હોય તો એ વિદ્યાર્થી મિત્રોને જે છે નજીકના સેન્ટર, સેન્ટરનો મિનિંગ શું થાય છે, જે જે કોલેજ GCASની અંદર છે એ તમામ કોલેજીસ જે છે એ સેન્ટર ગણવામાં આવશે. તો એ કોઈપણ કોલેજની અંદર જઈ અને તમે તમારું એડમિશન માટે જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકો છો. જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં હોય તો પણ તમને જે છે એ એડમિશન મળવાપાત્ર રહેશે નહીં, તમે જે છે એ રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરી ગણાશે નહીં. તો જે વિદ્યાર્થી મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું બાકી રહી જાય એમને ચોક્કસપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહે છે. ત્યારબાદ ટેકનિકલ પ્રોસેસનો રાઉન્ડ જે છે એ આવશે. એની અંદર જે છે 2 દિવસ તમને પ્રોવાઈડ કરવામાં આવશે, 8/7/2025થી લઈ અને 9/7/2025. આની અંદર વિદ્યાર્થી મિત્રોએ કોઈ પ્રોસેસ નથી કરવાની. આની અંદર જે છે કોલેજ દ્વારા જે છે પ્રોસેસ કરવામાં આવશે. એમને જે છે બધાના ફોર્મ જે છે મળી ગયા હશે, ત્યારબાદ એ મેરિટ બનાવશે, એ કોલેજ પ્રમાણે કટ ઓફ બનશે અને જે વિદ્યાર્થી મિત્રો હોય એમને ઓફર લેટર આપવામાં આવશે. અને આ ઓફર લેટર તમે GCAS પોર્ટલ ઉપર ક્યાંથી જોઈ શકો છો? તો એનો પ્રવેશ રાઉન્ડ 1 જે છે એ શરૂ થશે 10/7/2025, એટલે 10/7/2025 તમને ઓફર કરી દેવામાં આવશે અને તમારે નિર્ણય લેવાનો છે કે તમારે કોલેજમાં જવું છે કે નથી જવું. અને જવું હોય તો ત્યાં તમને જે છે ઓફરની સાઈડમાં એક કન્ફર્મ ઓફર એવો ઓપ્શન જોવા મળી જશે. જેવું તમે ત્યાં એક કન્ફર્મ ઓફર ઉપર ટીક કરશો એટલે એક તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવશે, જે તમારે ત્યાં નાખવાનું રહેશે, જેથી તમારું ઓનલાઈન એડમિશન કન્ફર્મ થશે. ત્યારબાદ તમારે કોલેજની અંદર જઈ તમે જે પણ કોલેજમાં એડમિશન લેવા માગો છો એ કોલેજમાં જવાનું રહેશે અને તમારું એડમિશન જે છે એ કન્ફર્મ કરાવવાનું રહે છે. આના માટે તમને ફક્ત 2 દિવસ જે છે પ્રોવાઈડ કરવામાં આવે છે. આ 2 દિવસની અંદર જે છે એ તમે તમારું એડમિશન કન્ફર્મ કરાવી લેવાનું છે. વિદ્યાર્થીઓએ GCAS પોર્ટલ પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશ ઓફરની જે છે ચકાસણી કરવાની છે. વિદ્યાર્થીઓ ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર પૈકી પસંદગીની યુનિવર્સિટી કોલેજમાં મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર OTPથી કન્ફર્મ કરવાની રહે છે. ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર એટલે કે પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવાનું રહે છે. યુનિવર્સિટી કોલેજ ખાતે યુનિવર્સિટીની જે નિયમો અનુસાર ફી હોય એ પે કરી અને એક OTPથી તમારું એક્ઝેક્ટ તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. આનાથી તમારે બધા જ જે વર્ક્સ જે છે ગ્રીન ટીક થઈ જશે અને તમને ફાઇનલી જે છે એડમિશન મળી જશે. ત્યારબાદ જે ફર્સ્ટ રાઉન્ડ છે એ પૂરો થશે ત્યારબાદ ઓટોમેટિક જે એમને ફર્સ્ટ રાઉન્ડ માટે રજિસ્ટ્રેશન કર્યું હશે એમને એડમિશન નહીં કન્ફર્મ કરાવ્યું હોય તો એડમિશન કન્ફર્મ ના કરાવવું હોય તો કોઈ પ્રોસેસ કરવાની રહેતી નથી, એ ડાયરેક્ટલી ઓટોમેટિક જે છે સેકન્ડ રાઉન્ડ માટે એલિજિબલ થઈ જશે. તો પ્રવેશ રાઉન્ડ 2 જે છે એ ચાલુ થશે 12/7/2025ના રોજ. આ પ્રોસેસ જે છે ટેકનિકલ પ્રોસેસ કોલેજ દ્વારા કરવામાં આવશે અને એમનું મેરિટ બનાવવામાં આવશે. ત્યારબાદ 14/7/2025ના રોજ છે એ વિદ્યાર્થી મિત્રોને જે છે GCAS પોર્ટલ ઉપર એમના ઓફર આપી દેવામાં આવશે. જે જે કોલેજ દ્વારા તમને ઓફર કરવામાં આવ્યો હોય તમે ચકાસી અને તમારે કોલેજની અંદર એડમિશન લેવાનું હોય તો તમે ત્યાંથી કન્ફર્મ કરાવી શકો છો. આના માટે પણ તમને 2 દિવસનો સમયગાળો આપવામાં આવ્યો છે. આ 2 દિવસની અંદર તમારે જે છે તમારું એડમિશન કન્ફર્મ કરાવી લેવાનું રહે છે. જો આ વિદ્યાર્થી મિત્રો એડમિશન કન્ફર્મ નહીં કરાવે તો જે છે એ બંને રાઉન્ડ પૂરા થઈ જશે, મતલબ એમને એડમિશન જે છે આ જે આવ્યું છે નોટિફિકેશન એ પ્રમાણે હવે એડમિશન મળશે નહીં. આગળની પ્રોસેસ જ્યારે પણ આવશે તો એની ઇન્ફોર્મેશન જે છે પછીથી પ્રોવાઈડ કરવામાં આવશે. તો આ પ્રોસેસ તમારે જે છે કરી લેવાની રહે છે. અને આ ફક્ત એલએલબીના વિદ્યાર્થીઓ માટે છે, કેમ કે બીજા બધા વિદ્યાર્થીઓ જે સ્નાતક અને અનુસ્નાતકના વિદ્યાર્થી મિત્રો માટે ઓલરેડી બહાર પાડી દેવામાં આવ્યું છે અને સ્નાતકના વિદ્યાર્થી મિત્રો માટે પણ હવે લંબાવેલું શેડ્યુલ જે છે, ખાસ શેડ્યુલ જે છે બહાર પાડી દેવામાં આવ્યું છે. તો એમને પણ એડમિશન લેવામાં કંઈ ઇસ્યુ હોય અથવા ના લીધું હોય તો એ પણ જે છે લઈ શકે છે. ત્યારબાદ એમને અહીંયા ખાસ નોંધ કરીને આપેલી છે કે LLB પ્રોગ્રામમાં પ્રવેશ અન્વયે હાલ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કાર્યવાહી પ્રગતિમાં છે. આ અંગે ભવિષ્યમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવશે તે વિદ્યાર્થી યુનિવર્સિટીઓ કોલેજ માન્ય રહેશે તથા તે મુજબ કાર્યવાહી કરવાની રહે છે. આ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં હજુ કાર્યવાહી પ્રગતિમાં છે, આમના દ્વારા જે નિર્ણય લેવામાં આવશે એ જ ફાઇનલ નિર્ણય ગણાશે. LLB પ્રોગ્રામમાં સંબંધિત યુનિવર્સિટી કોલેજો શૈક્ષણિક વર્ષ 2025-26માં પ્રવેશ ફાળવેલ હોય જે બીસીઆઈ દ્વારા આપવામાં આવેલ મંજૂરીને આધીન છે. રજિસ્ટ્રેશન રાઉન્ડ સુધીમાં 30/6/2025 સુધીમાં જેટલી કોલેજો, યુનિવર્સિટી વિભાગોને બીસીઆઈ દ્વારા મંજૂરી મળેલ હશે તેમને પ્રવેશ તબક્કામાં ચોઇસ માટે દર્શાવવામાં આવશે. તો એમને અહીંયા નોંધ કરીને આપેલી છે. આ હજુ જ્યારે ચુકાદો આવશે ત્યારે પછી જે છે અમુક કોલેજીસ જે બીસીઆઈ દ્વારા રજિસ્ટર્ડ થયેલી છે અથવા મંજૂરી મળેલી છે એમનું જ જે છે ચોઇસ ફિલિંગ માટે તમને જોવા મળશે. અમુક કોલેજો છે આની અંદર તમને ના પણ જોવા મળે, તો એમને અત્યારે જે છે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો આપ તમારે અત્યારે જે છે 1થી 5 તારીખની અંદર જે છે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરી દેવાની રહે છે. આની અંદર મેનલી 6 સ્ટેપ છે, એ બધા સ્ટેપ કમ્પ્લીટ કરી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું ઓપ્શન આવે તો ચોક્કસપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લો, જેથી તમને એક્ઝેક્ટલી જે છે LLBની અંદર એડમિશન મળી રહે. તો આ વિડીયોને તમામ વિદ્યાર્થી મિત્રો અને તમારા ફ્રેન્ડને શેર કરી દો, જેથી કોઈને પણ એડમિશન લેવાનું જે છે તે બાકી રહી ના જાય. Thank you so much for watching.